ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં તસ્કરોને જાણે પોલીસનો ડર રહ્યો ન હોય તેમ એક બાદ એક ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે. એમાં ઘરફોડ ચોરીની અવારનવાર બનતી ઘટનાઓથી પોલીસ પેટ્રોલિંગની કામગીરી ઉપર પણ સવાલ ઊભા થઈ રહ્યા છે. ત્યારે હવે આખે આખી કારની ચોરીની ઘટના પ્રકાશમાં આવતા ચકચાર મચી જવા પામી છે. મળતી માહિતી અનુસાર અંકલેશ્વરના કાપોદ્રા ગ્રામ્ય વિસ્તારમાં આવેલી અંબેવેલી સોસાયટીના મકાનના કમ્પાઉન્ડમાં પાર્ક કરેલી કારની ચોરી કરી બે અજાણ્યા તસ્કરો ફરાર થઈ ગયા હતા. જોકે તસ્કરોની તમામ કરતૂત સોસાયટીમાં લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. સીસીટીવીમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે તસ્કરોએ મકાનના કમ્પાઉન્ડનો ગેટ ખોલી કારને બહાર કાઢે છે અને ત્યારબાદ કારને હંકારવાનો પ્રયાસ કરતા એક ક્ષણે કાર મકાનની કમ્પાઉન્ડ વોલ સાથે ભટકાય છે. ત્યારે હાલ તો અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે ફરિયાદ નોંધી કારની ચોરી કરનાર તસ્કરોનું પગેરું મેળવવા કવાયત હાથ ધરી છે.